ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ વરસાદની શકયતાને લઈને વિશેષ ધ્યાન મંદિર તરફથી રાખવામાં આવી રહ્યું છે. ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. સાથે જ રથયાત્રા સમયે મેઘમહેરની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો વરસાદના કારણે પ્રભુને તકલીફ ન પડે તે માટે મંદિર તરફથી એએમસીને ખાસ પ્રકારની સૂચનાઓ સાથે સાથે કેટલીક બાબતોની અપીલ પણ કરવામાં આવી રહી છે. વરસાદી માહોલના કારણે ખાસ કરીને રસ્તાઓની સ્થિતિ ખરાબ થઈ રહી છે. આ કારણે એએમસીને ખાસ સૂચના અને અપીલ કરવામાં આવી છે કે રથયાત્રાના રૂટ ઉપરના રસ્તા યોગ્ય રીતે મેનેજ કરવામાં આવે. આ રસ્તા ઉપર પાણી, ભૂવા કે રોડ સહિતની તમામ તકેદારી રાખવાનું સૂચન કરાયું છે. તો વરસાદને લઈને તંત્રને ખાસ ધ્યાન રાખવા કહેવામાં આવ્યું છે. રથયાત્રાના રૂટના રસ્તાઓ ક્લિયર કરવાની સાથે સાથે આ રૂટની ડ્રેનેજ લાઈનો, જર્જરિત ઇમારતો સહિતની તમામ વાતનું પણ ધ્યાન રાખવાનું કહેવાયું છે. ભગવાન અને ભક્તોને હાલાકી ન પડે તે માટે ઠેર ઠેર વોટરપ્રૂફ મંડપની પણ વ્યવસ્થા કરવામાં આવશે. તો અમદાવાદમાં રથયાત્રાને લઈ પોલીસ સજ્જ થઈ છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય જગન્નાથ મંદિર પહોંચ્યા હતા અને રથયાત્રા રૂટ ઉપર પોલીસ સુરક્ષા રિહર્સલ કરશે. તો સુરક્ષાની કચાસ ન રહી જાય તે માટે રૂટ ઉપર પેટ્રોલિંગ કરવામાં આવશે.